જય શ્રી રામ કહી ગયો. જય શ્રી રામ. જો ચલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો વાંધો નહીં. તો આપણે તડકો થઈ ગયો છે બહુ અને બપોરનો ટાઈમ થઈ ગયો, આપણે જમી લીધા છે હવે. અને આપણે હવે જમીન જવાનું છે આપણે આંટો મારવા ક્યાંક જાશું હવે તડકાના. હવે અત્યારે તડકો ફૂલ છે એટલે આપણે ગાડીની ચાવી લઈ લીધી હાથે. તો આપણે ગાડી પડી છે, તો મારી સાથે આ છોકરો આવશે, અમે બે જઈએ છીએ આંટો મારવા. કાકો દીકરો અમે જવાના છીએ આંટો મારવા, રખડવા. તો હવે ક્યાં જઈએ એનું કંઈ નક્કી નથી, કારણ કે બપોરનો ટાઈમ છે, આપણે અત્યારે નવરા છીએ, કંઈ કામ છે નહીં. પછી આપણે જવાનું છે દુકાને, અત્યારે કંઈ કામ તો હોય નહીં આમે તડકાનું. તો બેઠા હતા, ફ્રી હતા એટલે. તો હવે આપણે જઈ, તો આપણે ક્યાં જવું એ વિચાર કરવાનો છે. તો હાલો પહેલાં ગાડી કાઢીએ અને પછી જોઈએ કે ક્યાં જઈશું એમ. તો નીકળીએ હવે. તો ગાડી મારી પડી છે બહાર, તો આપણે અહીંયા આંટો મારતા મારતા અહીંયા આવી ગયા હતા હાલતા હાલતા. તો અત્યારે તડકો બહુ લાગે છે, કારણ કે તડકાનું કે જવાનું બહાર મન નથી થતું એવો તડકો છે. છે શિયાળો પણ તડકો છે વધારે. તો આપણી ગાડી પડી છે સામે અને આપણું આ મકાન બને છે નવું નવું મકાન બનાવવાનું છે આપણે. અત્યારે એટલું કામ પડી ગયું છે, હવે ઉપરનું કામ હજી આપણે બીજો માળ બનાવવાનો છે. તો આપણે અત્યારે કડિયાની વાટે છીએ ને પછી આપણે બીજો માળ લેવાનો છે અત્યારે. તો કડિયાની વાટે છીએ અત્યારે અને પછી આપણે બીજો માળનું કામ શરૂ કરવાનું છે. તો આપણે એ પણ વિડીયોમાં મૂકશું. તો આપણે હવે ગાડીમાં ચાવી નાખી દઈએ ને જઈએ આપણે ક્યાંક વીડિયો ઉતારો. તો ચાલો નીકળીએ હવે, મળીએ ક્યાંક આગળ જઈને. ક્યાં જવું? સીધે સીધા દાદા. હેલો, આપણે અત્યારે આવી ગયા છીએ અહીંયા ભાઈના ઘરે બીપીએલમાં આટો મારવા આપણે તડકાના. તો પાછળ જુઓ તમે, તડકો બહુ જ છે અત્યારે હાલમાં. તો આપણે નીકળી ગયા હતા રખડવા માટે અત્યારે અને આ છોકરા અહીંયા રમે છે બધા જો. ને મેં અહીંયા અત્યારે હું ને મારો ભત્રીજો બંને આવી ગયા હતા આટો મારવા તડકાના. તો આપણે અહીંયા મકાન જોવા આવ્યા હતા. અહીંયા આપણા મારા કાકાનું મકાન બનાવ્યું છે નવું, તો આપણે એ મકાન જોવા આવેલા હતા. તમે જોઈ શકો મકાન. તમારી સાથે છોકરા આવ્યા છે, છોકરાને બધાને વિડીયોમાં આવવું છે. જુઓ આ બધા છોકરા છે, એ કે મારે વિડીયોમાં આવવું, તો મેં તો આ છોકરાને વીડિયો બનાવવાનો છે એટલે આપણે છોકરા આવ્યા હતા વીડિયો બનાવવા. તો આપણે આ મકાનમાં જઈએ, હાલો અંદર જોવા શું છે એમ. જો મકાન કમ્પ્લીટ થઈ ગયું છે, લાદી પ્લાસ્ટર થઈ ગયું છે, લાદી બાકી છે. જો મસ્ત મકાન થઈ ગયું છે કમ્પ્લીટ, મોટી મોટી રૂમો છે. જો અમારા છોકરા બધા, જો આ છોકરા આવ્યા છે કે વિડીયોમાં મારે આવવું છે એટલા માટે હું આજે આ બાજુ વીડિયો બનાવી આવીએ આપણે એટલા માટે.
તો આપણે અત્યારે તમે જોઈ લો, આ બધા છોકરા મને કે વિડીયો બનાવવો હશે, બપોરનો તડકો છે, તો મેં કીધું હાલો આજે આપણે અહીંયા છોકરા વિડીયો બનાવવાનો પ્લાન કરવાનો હતો. આપણે ગયા હતા, આપણે ગાડી લઈને આવ્યા, આપણી ગાડી પડી છે બહાર ને હું કહું હાલો અંદર જોઈ આવી. અહીંયા આપણે અમારા ભાઈનું ઘર છે ને અમારા કાકાનું ઘર છે નવું બનાવ્યું એ, તો આપણે અહીંયા જોવા આવ્યા હતા. હવે આપણે ક્યાંક જઈએ આગળ પાછા, આગળ બૂટ પહેરી લઈ. તડકો બહુ છે અત્યારે હાલમાં અને હવે બહાર જવાનું કે મન થતું નથી એવું છે, તો હું કામનો આટા મારી લઈ. તો બધા છોકરા પણ મારી હારવાર રખડે છે. ક્યાં જવું છોકરા આપણે અત્યારે?
આપણે કાંઈક લઈ કાકા.
હાલો, તો છોકરાને લઈને આપણે આટા મારવા નીકળવાનું છે. એમનેમ છોકરાને વિડીયોમાં આવવું હતું તો આપણે હું કહું લઈ લઈએ છોકરાને આ વખતે. ને આપણે ગાડી મૂકી દીધી છે આમ આગળ, તો આપણે ગાડીએ જઈએ પહેલાં. આ ચડવામાં કેવર આવે એવું છે, માં છે આ દિવાલ છે ટૂંકી એવી, પડતા નહીં લે કે.
હા કાકા.
હાલો, તો હવે નીકળીએ આપણે છોકરાને લઈને આટા મારવા. જો આપણે ગાડી પડી છે આમ આગળ ને આપણું છે હનુમાન દાદાનું મંદિર છે. તમે જો દાદાના દર્શન કરી લો, જય હનુમાન દાદા. આપણે ગાડી પડી છે અહીંયા ને હવે આપણે ગાડી લઈને નીકળીએ. હવે ક્યાંક બીજે આગળ જોઈએ, ક્યાંક બે એવું આંટો મારે એવું છોકરાને લઈને જાય છે. આપણે ગાડીમાં સાવી પડી છે, તો ચાલો જઈએ પેલા આપણે. આ ચાર ચાર છોકરાને લઈને હવે નીકળવાનું છે ગાડી લઈને. જવો છોકરા, આ રસ્તે જઈએ છીએ આપણે. તો હાલો આ છોકરાને લઈને આપણે ક્યાંક જઈએ આંટો મારવા. તો આપણે છોકરાને લઈને અત્યારે આવી ગયા છીએ રસ્તામાં બાપા સીતારામ મઢી આવી છે. તો આપણે બાપા સીતારામનો ગેટ ખોલી લીધો છે છોકરાએ ને આપણે જવાનું છે હવે અંદર બાપા સીતારામની મઢીએ દર્શન કરવા. તો અહીંયા ઘણી વાર અવારનવાર આવતા હોય છે અમે અહીંયા ને અહીંયા અવારનવાર પ્રસંગો થતા હોય. તો આ છે બજરંગદાસ બાપાની મઢી. તો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે બાપા સીતારામના. તો આપણે અહીંયા આવતા જ હોય. તો આજે વિચાર હતો કે બપોર છે તો છોકરાને લઈને જાવું હતું ક્યાંક વિડીયો બનાવવા માટે. તો અમે બધા આવી ગયા છીએ. આ જો મારી હારે ચાર છોકરા છે એ બધા. ને અહીંયા જોવો તમે આ બાપા સીતારામ મઢી. હાલો એ છોકરા ઓલો ગેટ ખોલતો પટાવલો, બાપા સીતારામના દર્શન કરવાના આપણે. હાલો પેલા દર્શન તો કરી લઈએ આપણે. જો છોકરા કેટલા ઉત્સાહી છે આ બધા છોકરા. તો આપણે દર્શન કરવા આવીએ. હાલો એક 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 પેલા વારા ફરતી વારા ફરતી દર્શન કરતા રહો. હાલો હાલો પગે લાગી જાઓ. હાલો બેસી જાઓ બસ. હાલો પગે લાગો બસ. જો આ છોકરા હવે દર્શન કરે છે, પગે લાગી લઈ બસ. વારા ફરતી વારા ફરતી દર્શન કરી લો બસ. સારે ચાર બેસી ગયા છે દર્શન કરવા. તો સારે ચાર છોકરા દર્શન કરી લીધા. આપણે પણ દર્શન કરવાના છે. આપણે પણ અહીંયા આવ્યા છીએ તો પગે તો લાગવાનું જ હોય. આપણે બાપા સીતારામ દર્શન કરીએ. અમે અહીંયા અવારનવાર આવતા જ હોય અહીંયા. અમે અહીંયા પૂનમ હોય ત્યારે માણસો વધારે પડતું હોય, અહીંયા ચાલીને જતું હોય રોડે. તો અહીંયા એવું અહીંયા બધા લોકો સેવા કરવા માટે હોય છે અને જે ચાલીને આવે જાત્રાળુ એ લોકોને પાણી છે, ચા પાણી છે, નાસ્તાની સુવિધા અહીંયા હોય મઢીએ. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ.
તો આપણે હવે દર્શન તો કરી લીધા છે. તો હવે આપણે બહાર નીકળી ગયા, તડકો છે બહુ એટલે બહાર આપણે ક્યાંય બીજે ક્યાંય રખડવા જવા નથી થતું. અને આપણે પાછું દુકાને પણ જવાનું છે, કારણ કે આપણે ક્યારના કલાકથી આવી ગયા એટલા તો આપણે સંપલા કાઢી નાખ્યા છે. અને અહીંયા હમણાં આપણે તુલસી વિવાહ હતો ત્યારે બહુ મોટો જબરો અહીંયા કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ થયો હતો. પણ ત્યારે આપણે બહાર હતા એટલે આપણે વિડીયો નહોતા બનાવી શક્યા આપણે, પણ આપણે મિસ થઈ ગયું. પણ કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ અહીંયા આવા એવા કાર્ય શરૂ જ હોય અહીંયા. તો અહીંયા બધું બહુ બહુ બધું પબ્લિક હોય છે, બહુ બધું માણસો હોય છે અહીંયા. અને આ જો તમે બધી જગ્યા છે, આ મોટી જબરી એવી જગ્યા છે. આ લીમડા છે મોટા મોટા વિશાળ. અને આ કુંડ છે અહીંયા સામો દેખાય તમને. તો આપણે પેલા કુંડે નહીં, પેલા આપણે કુએ જઈએ, કુએ. અને એ પેલા અહીંયા ભોળાનાથના દર્શન કરી લ્યો. આ શિવલિંગ છે ભોળાનાથની. હા જો નાની અમથી શિવલિંગની સ્થાપના કરેલી છે અહીંયા. આ ભોળાનાથની શિવલિંગ છે, હર હર મહાદેવ. તો આ શિવલિંગ છે. તો હવે આપણે અહીંયા ઓલે પણ જઈએ છીએ. હાલો એ કુએ પણ જોજો, આ ઘરે જો
હા કાકા,
કુએ જઈએ છીએ આપણે આટા મારવા જોવા ખાલી. પાણીનો ટાંકો છે, લખ્યું છે બાપા સીતારામ. કૂવો છે, કૂવા ઉપર જાળી મારેલી છે, કારણ કે અહીંયા છોકરા આવતા હોય અવારનવાર રમવાવાળા એટલા માટે, અને કાંઈ વસ્તુ પડે નહીં માથે, કોઈ ઘા કરે નહીં એટલા માટે બાંધેલો છે કૂવા, જાળી બાંધેલી છે તમે જુઓ. અને સામે કુંડ છે. તો કૂવામાં અત્યારે શું છે, કારણ કે છોકરા અહીંયા રમતા હોય સાંજના ટાઈમના માટે, એટલા માટે અહીંયા જાળી નાખી દેવી પડે, કારણ કે રમતા હોય એટલા હોય અને છોકરા હોય પછી બીજી વસ્તુ કોઈ માથે નાખી ન દે એટલા માટે એવું બધું હોય. અને આ કુંડ છે અત્યારે, કુંડ ખાલી છે અત્યારે. જો આ કુંડ છે અહીંયા, જ્યારે વરત ને એવું હોય ત્યારે અહીંયા બધા આવે છે, બાયું ને ગોપીયું કહેવાય ને, ગોપીનું સ્નાન કરવાનું એ કુંડ છે, અહીંયા વરત ને એવું હોય. તો હવે આવશે શ્રાવણ મહિનો, એ વખતમાં ત્યારે બહુ એવું બધું થાય, ત્યારે અહીંયા વધારે પડતું અહીંયા માણસો પણ હોય દેખાવા મળે છે તમને. અત્યારે તો બધા પોતપોતાના કામે વી ગયા હોય, પોતપોતાના કામમાં બીજી હોય એટલે અત્યારે કોઈ ન હોય. તો આપણે હવે પાછું દુકાને જવાનું છે, કારણ કે મોડું થઈ ગયું છે, 2:30-3 વાગવા આવ્યા છે. તો હવે આમાં ઘડીક 5-10 મિનિટ અહીંયા બેસશું, ઘડીક મોજ કરશું બધા છોકરા અમે બધા, અને પછી આપણે પાછા દુકાને વ્યા જઈશું. અને પછી જોઈશું કે આગળ બીજો નેક્સ્ટ ટાઈમ વિડીયો ક્યાં બનાવો ક્યાં નહીં એમ, કારણ કે હમણાં તો ક્યાંય બહાર જવાનો મેળ નથી આવતો, કારણ કે આખો દિવસ કામમાં ને કામમાં હોય છે. અને હમણાં આપણે થોડા દિવસથી બીજી હતા એટલા માટે. તો ચાલો આપણે હવે જઈએ દુકાને, ઘડીક આ છોકરા બેસી બધા. તો છોકરા બધા બાય બાય કહી ગયો, જય શ્રી રામ કહી ગયો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જો છોકરાએ તમને જય શ્રી રામ કહી દીધું. ચાલો તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. છોકરાનું માન રાખજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં તમે પણ જય શ્રી રામ કરજો. ચાલો મળીએ બીજા વિડીયોમાં. તો ફાઇનલી આપણે હવે જવાનું છે ઘરે, દુકાને. પહેલાં ઘરે જઈશું ને પછી જઈશું દુકાને. ચાલો હવે નીકળીએ, બરોબર.